નમસ્કાર, Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ઉમરેઠ ખાતે 19 એપ્રિલના રોજ ઉમરેઠ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા તાજેતરમાં અમલી લાવવામાં આવનારા યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCC અને વકફ એમેન્ડમેન્ટ બિલના લાગુ કરવાના વિરોધમાં મુસ્લિમ સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. UCC અને વકફ સંશોધ કાયદા અંગે મુસ્લિમ સમાજે કેન્દ્ર અને રાજ્ય સરકારના મુસ્લિમ વિરોધી નીતિનો સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો અને કાયદો પરત લેવા માંગ કરી હતી. આ વિરોધ રેલીમાં ઉમરેઠ શહેર અને તાલુકાના સુરેલી, બેચરી, થામણા, પણસોરા, ભાલેજ, ધુળેટા, વહેરાખાડી ગામના સક્રિય આગેવાનો અને વડીલોએ એક ટૂંકી મૌન રેલીનું આયોજન કર્યું હતું. વિરોધના બંધારણીય અધિકાર અંગે અગ્રણીઓએ જણાવ્યું હતું કે તાલુકા કક્ષાએ કોઈક કારણે રેલીની મંજૂરી આપવામાં આવી ન હતી. આ બાબતે ઉમરેઠ શહેર તથા તાલુકાના મુસ્લિમ ભાઈઓએ ઉમરેઠ મામલતદારને એક આવેદનપત્ર આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ઉમરેઠ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કાર્યક્રમ અંતે મુસ્લિમ અગ્રણી સોહેલ ચિસ્તિયાએ UCC અને વકફ બિલ અંગેની તીખી પ્રતિક્રિયા આપી હતી.
આજે અમે આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ઉમરેઠ ગામમાં ભેગા થયા છે. આજે અમારે એકઠા થવાનું મુખ્ય કારણ એવું હતું કે મોજૂદા સરકાર દ્વારા વકફ બોર્ડ અને યુનિફોર્મ સિવિલ કોડ એટલે UCCનો કાળો કાયદો મુસ્લિમોને સીધા ટાર્ગેટ કરવા માટે લાવી રહ્યા છે અને બહુમતીના જોરે ખોટી રીતે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. આનો વિરોધ કરવો એ અમારો મૂળભૂત અધિકાર છે. લોકશાહીમાં આ અમારો વિરોધ કરવાનો અમારો મૂળભૂત અધિકાર છે. તેની સાથે સાથે આનો મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે અને સંવિધાનનો પણ નષ્ટ થઈ રહ્યો છે. તેને માટે અમે વિરોધ કરવા આજે ઉમરેઠ મુકામે ભેગા થયા છે અને આ વિરોધ પ્રદર્શન કરવા માટે અલગ અલગ જિલ્લાઓમાં એક પછી એક અમે પરમિશન લઈ મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, જ્યાં જે લાગતું વળગતું હોય તે અધિકારીઓને આવેદન સ્વરૂપે, મૌન રેલી સ્વરૂપે અમારી એક વિરોધની યોજના હતી તે બધી જ ઉમરેઠ પોલીસ દ્વારા ઉમરેઠ મામલતદાર સાહેબશ્રીને અમે એક પરમિશન માગી હતી કે ભાઈ, મૌન રેલી કોઈપણ જાતના સૂત્રોચ્ચાર વગર કાયદાની મર્યાદામાં કાયદાને સાથે રાખી અમારે કાળી પટ્ટી અને તિરંગાને સંવિધાનને સાથે રાખી અમારું વિરોધ પ્રદર્શન નોંધાવવાનું હતું. પણ બદનસીબે રાજકીય આકાઓના ઇશારે અમને આજે આ પરમિશન ના મળી. એટલે મારું આપ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતના નાગરિકોને જણાવવું છે કે જો દારૂની પરમિશન લેવી હોય તો મળી જાય છે, પણ કાયદાની મર્યાદામાં સંવિધાનને સાથે રાખીને આપણા મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું હોય અને આપણે પરમિશન લેવી હોય તો નહીં મળતી, એ બહુ બદનસીબની વાત કહેવાય. અને જો દારૂની પરમિશન, ખોટા કામો કરવા હોય એ બધી પરમિશન મળી જાય અને આ રેલી આપણી પોતાના મૂળભૂત અધિકારોનું હનન થવું હોય તેની પરમિશન લેવી ના મળે એ બહુ ખોટી વસ્તુ છે. તેથી આજે ખૂબ જ ઓછી માત્રામાં અમે અમારા મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે એટલા માટે મામલતદાર સાહેબશ્રીને અમારા સૂચનો અને આ કાયદો અમલમાં આવવાથી મુસ્લિમ સમાજને શું નુકસાન થશે, મુસ્લિમ સમાજના જીવનશૈલીમાં, રોજબરોજની જીવનશૈલીમાં શું નુકસાન થશે તે સમસ્ત સૂચનો આપવા માટે જઈ રહ્યા છે. અને બસ આ સાથે સરકારશ્રીને પણ અમારી એક અપીલ છે કે આ કાળો કાયદો લાવવો ના જોઈએ. સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આનો સખત વિરોધ કરે છે. અસ્તુ, જય.